સાથે જ ગુજરાત ફર્સ્ટનું બઝર વાગી ચૂક્યું છે. આપણે જે વાત કરી હતી કે આઈપીએસ અધિકારી છે જેમનું દર્દ છલકાયું છે અને આ આઈપીએસ અધિકારી છે અભયસિંહ ચુડાસમા એક સામાજિક કાર્યક્રમમાં પહોંચ્યા હતા. સુરેન્દ્રનગરમાં આ કાર્યક્રમ હતો અને આ કાર્યક્રમ એનો હતો કે જેમાં અભય ચુડાસમા મુખ્ય મહેમાન હતા અને ત્યાં તેમણે પોતાનું દર્દ વ્યક્ત કર્યું છે. તેમણે કહ્યું છે કે છેલ્લી બે ટર્મથી આપણા એક પણ મંત્રી નથી, એનું કારણ શું છે એના મૂળ સુધી આપણે જવું જોઈએ તેવું આઈપીએસ અભયસિંહ ચુડાસમાએ કહ્યું છે. તેમણે કહ્યું કે એનું કારણ એકમાત્ર એ છે કે આપણે સૌ એક નથી, આપણામાં એકતા નથી. કારડિયા સમાજના પ્રતિનિધિત્વ અંગે આજે અભયસિંહ ચુડાસમા નિવેદન આપતા જોવા મળ્યા અને મુફદ્દલ, આ તેમનું એક નિવેદન તે ઘણા બધા પરિમાણ આપણની સામે મૂકી દે છે.
બિલકુલ વિકાસ, ચર્ચામાં રહેવાનું છે, કેમ કે ખૂબ જાણીતું વ્યક્તિત્વ છે આઈપીએસ અભયસિંહ ચુડાસમા અને એક સામાજિક કાર્યક્રમમાં જ્યારે એમણે પ્રતિનિધિત્વનો મુદ્દો ઉપાડ્યો છે તો એ કઈ તરફ ઇશારો કરે છે, કઈ દિશામાં ઇશારો કરે છે, એના ઉપર ચોક્કસથી ચર્ચા થવાની. એમણે જે મુખ્ય વાત કહી કે આપણી જે સંખ્યા છે, આપણું જે સંખ્યાબળ છે એ મુજબ આપણા ચાર ચાર ધારાસભ્ય હોવા જોઈએ, પણ એમણે શબ્દ વાપર્યો કે માંડ માંડ બે જીતે છે અને એની પાછળનું કારણ શું છે એ કારણની અંદર જવું જોઈએ એવું એમણે કહ્યું. અને એમણે કહ્યું કે જો આપણે જોવા જઈએ તો એનું કારણ એ છે કે આપણે વહેંચાયેલા છીએ, પક્ષમાં, વાડામાં, પ્રદેશમાં આપણે વહેંચાયેલા છીએ, જેના કારણે આવું બને છે. એટલે કે કારડિયા રાજપૂત સમાજને જે ધારાસભ્ય મળવા જોઈએ એટલા નથી જીતી શકતા, એનું કારણ છે આપણે વહેંચાયેલા છીએ. વિકાસ.
મુફદ્દલ, આપણે પહેલા એમને સાંભળી લે કે આખરે એ સામાજિક કાર્યક્રમમાં અભય ચુડાસમાએ શું નિવેદન આપ્યું હતું, તે એમને સાંભળીએ.
મારે ડિપાર્ટમેન્ટમાં લગભગ 34 વર્ષ પૂરા થવા આવ્યા. આજ દિન સુધી કદી એવું નથી બન્યું કે કોઈ પણ સરકારમાં આપણા એક મિનિસ્ટર ના હોય, પણ છેલ્લી બે ટર્મથી બની રહ્યું છે. બરાબર? કારણની અંદર ઉતરો તો તરત જ ખબર પડશે. હું એવું માનું છું કે આપણી સંખ્યા જોતા એટલીસ્ટ આપણા 4 એમએલએ જીતવા જોઈએ, પણ માંડ માંડ બે આવે, બે થી વધતા નથી કદી. તો એનું કારણ શું છે? કારણ આ જ છે કે આપણે એક નથી. દરેક જગ્યાએ આપણે પક્ષમાં વહેંચાયેલા છીએ, પ્રદેશમાં વહેંચાયેલા છીએ. કોઈ કે અમે કોડીનારવાળા છીએ, કોઈ કે અમે ભાવનગરવાળા છીએ, કોઈ કે અમે આ ગોળવાળા છીએ, કોઈ કે અમે આ ગોળવાળા છીએ. પણ જ્યારે આવો કાર્યક્રમ થાય ત્યારે આપણે કહીએ કે આપણે કારડિયા રાજપૂત છીએ. પણ આ જ વસ્તુ બહાર નીકળીને ચાલુ રાખશો તો હું માનું ત્યાં સુધી સમાજની પ્રગતિ કોઈ રોકી શકશે નહીં.
તો આ હતા અભય ચુડાસમા જે કહી રહ્યા છે કે સમાજમાં એકતા હોવી જોઈએ. અમારી સાથે મહેશ રાજપૂત પણ ફોનલાઈન પર જોડાઈ ગયા છે, તેમની સાથે વાતચીત કરીશું. મહેશજી, આપનું ગુજરાત ફર્સ્ટમાં સ્વાગત છે. અભય ચુડાસમા એવું કહી રહ્યા છે કે સમાજમાં એકતા નથી અને જ્યાં તમારા ચાર ચાર ધારાસભ્યો હોવા જોઈએ તે નથી, મંત્રી પદ નથી મળતું. આ તેમના નિવેદનને તમે કઈ રીતે જોવો છો? શું ખરેખર સમાજમાં એકતા નથી?
આ જે અભયસિંહ ચુડાસમા સાહેબે જે એની પોતાની જે વાત કરી છે, એક રાજપૂતના દીકરા તરીકે હરેક વ્યક્તિની અંદર આ ભાવના હોય જ, કારણ કે સમાજની અંદર એકતા હોય અને બીજું કે જે લાગણીઓ હોય કે સમાજ આગળ આવે, એ લાગણીઓ જો રાજપૂતના પોતાના સમાજ માટે એને લાગણી ન હોય તો એ રાજપૂતનો દીકરો આગેવાન ના કહેવાય, અધિકારી ના કહેવાય, કે કોઈ પોલિટિકલ હોય તો પોલિટિકલ ના કહેવાય. એની જે લાગણીઓ છે એ લાગણીઓને હું એક Karadiya Rajput સમાજના આગેવાન તરીકે હું મારા શિરોમાન્ય માનું છું કે ના, એની લાગણીઓ છે એ ક્યાંક ને ક્યાંક એ લાગણીઓની અંદર હકીકત છુપાયેલી છે. એ ભૂતકાળ છે કે ભૂતકાળની અંદર મંત્રીઓ હતા, ભૂતકાળની અંદર ભાજપની હોય કે કોંગ્રેસની સરકાર હોય, 5-5 7-7 ધારાસભ્યો હતા. ભૂતકાળની તમે જાઓ તો 94 પહેલાનો તમે ઇતિહાસ જુઓ તો એક હારે 6-6 7-7 ધારાસભ્યો પણ અમારા Karadiya Rajput સમાજના હતા. એટલે સમાજની અંદર એકતા હોય તો કોઈ પણ પરિણામ આવી શકે. ત્યારે જે લાગણીઓ છે કે આપણું જે રાજકીય અસ્તિત્વ હોય કે સમાજનું અસ્તિત્વ હોય તો એની અંદર એકતા હોવી જોઈએ અને એકતા ક્યાંક આગી પાછી જે
અચ્છા મહેશજી, આમાં શું અભયસિંહજી આમાં એવો સંકેત આપી રહ્યા છે કે જેની જેટલી હિસ્સેદારી એની એટલી ભાગીદારી, શું આ વાતને તે આગળ વધારી રહ્યા છે? આપને એવું લાગે છે?
જો પહેલી વસ્તુ બહુ ચોખ્ખી વાત છે કે એમાં કોની કેટલી હિસ્સેદારી કરતા સમાજની એકતા અને સમાજની તાકાત હોય તો જગતની અંદર બધું થઈ શકે અને સમાજ આગળ વધી શકે. એની જે વાત છે એ સમાજનો માણસ હોય તો એ આગળ આવી શકે. સમાજની આજે કન્યાના દીકરીઓ છે તો એની કન્યા કેળવણી માટેનો આજે સમાજ એકતો થયો. એક માત્ર માત્ર 10 મિનિટની અંદર બધા રૂમોનો ફાળો આવી જાય તો આવી જ તાકાત બધા ક્ષેત્રોની અંદર હોવી જોઈએ. એ એની વાત છે અને એ વાત સાચી છે કે હરેક ક્ષેત્ર અને ક્યાંય તમે રાજકારણમાં પણ જો પાછા પડ્યો હોય સમાજ તો એની અંદર આપણે પોતાનું મનોમંથન કરવું જ જોઈએ અને એને એ મનોમંથનમાંથી વિચારી અને સમાજે અને સમાજના આગેવાનોએ પાછું એક તાકાત દેખાડવી જ જોઈએ.
બિલકુલ, આભાર મહેશજી અમારી સાથે જોડાવા બદલ, વાતચીત કરવા બદલ.
આપણે ધર્મેશને પૂછીએ કે ધર્મેશ, તમે હમણાં અભયસિંહ ચુડાસમાને પણ સાંભળ્યા, એમણે જે વાત કરી આખી, મહેશ રાજપૂત જે જવાબ આપી રહ્યા હતા એ પણ સાંભળ્યા.
જી
તમને લાગે છે કે બંનેનો જે સાંકેતિક ઇશારો હતો એ એક જ દિશામાં હતો, આ સમાજની એકતાની જ વાત હતી કે આમાં ક્યાંય તમને કોઈ રાજકીય એંગલ દેખાય છે?
ચોક્કસ, જેને કહેવાય ગાંધીનગરનો જે ભૂતકાળ છે, સામાજિક ભૂતકાળ, રાજકીય રીતે જે મહત્વ હતું એ કારડિયા, સમસ્ત કારડિયા ક્ષત્રિય કારડિયા રાજપૂત સમાજનું એ અસ્તિત્વને વધુ મજબૂત બનાવવા અભયસિંહ ચુડાસમા એટલે ઉચ્ચ પોલીસ અધિકારી કે જે તે પોલીસ ટ્રેનિંગ સ્કૂલના પ્રિન્સિપાલ છે અને સમાજના જ જ્યારે ફંક્શનમાં પોતે આ એક વૈચારિક મુદ્દો, આ ચર્ચાનો મુદ્દો જે મૂકી રહ્યા છે એ અને મહેશભાઈની જે વાત છે બધી જ સરખી લાગે છે. કારણ કે રાજકીય જે બળ હોવું જોઈએ દરેક સમાજમાં, અત્યારે તમે કેટલાય સમાજોના નિવેદનો જોતા હશો તો અગાઉ નરેશ પટેલે પણ કર્યું હતું, પરંતુ અભયસિંહ ચુડાસમા એક ઉચ્ચ પોલીસ અધિકારી છે અને સમાજના ફંક્શનમાં જ્યારે ગયા છે, સમાજના એક કાર્ય ખાતમુહૂર્તના કાર્યક્રમમાં ગયા છે, ત્યારે જેમ વાત કરી 94, 95 કે અન્ય સરકારોમાં બે મંત્રીઓ તો સમાજના હોય અથવા એક મંત્રી તો કારડિયા રાજપૂત સમાજનો હોય, પરંતુ સૌથી મોટી વાત એમણે જે કરી છે કે 4 ધારાસભ્યોની જે વાત છે એ પણ છેલ્લા દાયકાથી વિસરાઈ ગઈ છે. હવે એનું કારણ એમણે જે બતાવ્યું છે અભયસિંહ ચુડાસમાએ, તો એ પણ એ બતાવ્યું છે કે જે પ્રદેશ એક છતાં જિલ્લાથી વેચાયેલા છે, ગોળથી વેચાયેલા છે, કોઈ અલગ અલગ કારણો બતાવે. એટલે બે કારણોમાં પોતે કહે છે કે રાજકીય પ્રતિનિધિત્વ સમસ્ત કારડિયા રાજપૂત સમાજનું ગાંધીનગરમાં ઘટ્યું છે અને એ બહુ ખૂબ નજીક રહ્યા છે, એટલે નજીક એટલે ગાંધીનગર છે એટલે જોઈ પણ શકે છે અને ઇતિહાસ કહે છે, પોતે 34 વર્ષનો એક ઇતિહાસ રજૂ કરીને કહે છે કે છેલ્લી બે ટર્મમાં મંત્રી પદમાં આપણા સમાજનો કોઈ નથી અને 4 ધારાસભ્યો જીતવા જોઈએ એટલે બે માંડ માંડ જીતે છે. આ એક સૂચક થઈ રહ્યું છે. જી.
બિલકુલ, આભાર તમામ જાણકારી આપવા બદલ, અમારી સાથે જોડાવા બદલ.